RAJKOT શહેરમાં હુસેન ભીખા ઢેબા સામે ભોગ બનનારે દુષ્કર્મની ફરિયાદ કરી હતી. આ વખતે આરોપી અમુભાઈ બાબુભાઈ રાણવા ભોગ બનનારના સંપર્કમાં આવેલ અને તેમણે ભોગ બનનારના પરિવારને મળી અને એવી લાલચ આપી કે ભોગ બનનારને NEWS ચેનલમાં ઇન્ટરવ્યૂ અપાવી દેશે અને નોકરીમાં રખાવી દેશે. તેની તૈયારી માટે ભોગ બનનારને પોતાની સાથે 2 દિવસ રાખવાની થશે. આવું કહી ભોગ બનનારને અમુભાઈ બાબુભાઈ રાણવા પાટણવાવ મુકામે પોતાના ઘરે લઈ ગયા અને ત્યાં 1.5 મહિના સુધી રાખી અને વારંવાર તેની સાથે શરીર સંબંધ રાખ્યા. આ બાબતે ભોગ બનનાર સહમત ન થતા અને તેની ઉંમર 17 વર્ષ 11 મહિના જેવી હતી. તે અંગે ભોગ બનનારના પિતાએ તત્કાલીન પીએસઆઈ વાયબી રાણા સમક્ષ ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ તત્કાલીન સીપીઆઈ હકુમતસિંહ જાડેજાએ કરી અને મુદ્દત હરોળ ચાર્જશીટ કરી હતી. તપાસ દરમિયાન એ હકીકત હતી કે અન્ય એક આરોપી વિપુલ ઉર્ફે જોનતી બગડા રહેવાસી ઝાંઝમેરવાળો પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરતો હતો. આવા સંજોગોમાં બે લોકો સામે ચાર્જશીટ થઈ હતી. ભોગ બનનાર નામદાર અદાલત સમક્ષ એવી હકીકત જણાવી કે આરોપી અમુ ઉર્ફે અમૃત બાબુભાઈ રાણવા તેમને અગાઉના દુષ્કર્મોમાં મળેલ વળતરની રકમમાંથી પણ 2 લાખ રૂપિયા ઉપાડીને લઈ ગયા છે અને તેની સાથે વારંવાર શરીર સંબંધ બાંધેલો છે. વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં લઈ ગયા, ત્યાં પણ ભોગ બનનારની મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ચેતના ગેસ્ટ હાઉસના મેનેજરની જુબાની પણ થયેલી, જ્યાં અમુભાઈએ ભોગ બનનારને પોતાની દીકરી તરીકે રજિસ્ટરમાં દર્શાવી હોવાનું ફલિત થયું હતું. ભોગ બનનાર એક ડોક્ટર રૂબરૂ તથા નામદાર જજ સાહેબ રૂબરૂ પણ આ હકીકત જણાવી હતી. અન્ય આરોપી વિપુલ ઉર્ફે જોન્ટી બાબતે પણ ભોગ બનનારને જણાવ્યું હતું કે તે પાટણવાવ આવ્યા હતા અને તેમણે અમુભાઈને વિનંતી કરી કે ભોગ બનનારના પિતાને તે પાછી આપી દેવી જોઈએ, તેનો દુરુપયોગ ન કરવો જોઈએ. આ સમગ્ર પુરાવાની સાથે આરોપી અમુભાઈની ઉંમર આશરે 60 વર્ષની છે અને ડોક્ટર રૂબરૂ તપાસ દરમિયાન નમૂનાઓમાં વીર્યનો નમૂનો પણ લઈ શકાય ન હતો. બાદમાં પોલીસે ખાનગી યુરોલોજિસ્ટ ડોક્ટર જીતેન્દ્રભાઈ અમલાણી મારફતે વીર્યના નમૂના લઈ અને એફએસએલ તપાસમાં મોકલ્યા હતા. આ સમગ્ર કેસ દરમિયાન રજૂ થયેલા પુરાવાઓ અને સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓને ટાંકી અને સરકારી વકીલ તરીકે કાર્તિકેય મનોજભાઈ પારેખે દલીલ કરી હતી કે ભોગ બનનાર હોસ્ટાઇલ થયા હોય તો પણ કલમ 164 પૂરતું તેમણે આપેલ નિવેદન પુરાવામાં ગ્રાહ્ય છે અને તેનાથી બંને આરોપીની સજા કરવી જોઈએ. હાલમાં જ પ્રસિદ્ધ થયેલા સર્વોચ્ચ અદાલતના વિજયસિંહ વિરુદ્ધ સરકારના ચુકાદાને ધ્યાને લઈને દલીલ કરેલી હતી કે ભોગ બનનારે કલમ 164ના નિવેદનમાં સમગ્ર હકીકત જણાવી છે અને તે ન માનવાને કોઈ કારણ નથી તથા ડોક્ટર જીતેન્દ્રભાઈ અમલાણી તરફથી લેવામાં આવેલ નમૂનાઓ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલ્યા હતા, જેમાં ભોગ બનનારના કપડામાંથી વીર્યની હાજરી મળી છે. આ દરમિયાન ભોગ બનનાર આરોપી અમૃત ઉર્ફે અમુભાઈના જ કબજામાં હોય અને તે સગીર વયના ભોગ બનનાર હોય આરોપીઓ વિરુદ્ધ કેસ નિશંકા પુરવાર થાય છે. વિશેષમાં સરકાર પક્ષે એવી દલીલ કરવામાં આવી હતી કે પોક્સો એક્ટની કલમ 29 હાલના કિસ્સામાં વિપરીત અનુમાન થાય, એટલે કે અન્ય ચુકાદાઓમાં ફરિયાદ પક્ષે કે સાબિત કરવાનો હોય, જ્યારે આ કિસ્સામાં આરોપીએ નિર્દોષિતા પુરવાર કરવાની છે.
બંને પક્ષની દલીલોને સાંભળી આજે નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને નિર્દોષ જાહેર કરી છોડી મૂક્યો, જ્યારે અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈને ભારતીય દંડ સંહિતાની કલમ 376(2) અને પોક્સો એક્ટ મુજબ તકસીરવાન ઠરાવેલ આરોપીને 20 વર્ષની સખત કેદ તથા દંડ ફટકાર્યો છે.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈ રાણવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની આકરી સજા ફટકારેલી છે, જ્યારે અન્ય આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને શંકાનો લાભ આપી અને છોડી મૂકેલ છે. બનાવની વિગત એવી છે કે લોકડાઉનના સમયમાં ઓગસ્ટ 2020માં ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનારે RAJKOT માં એક હુસેન ભીખા ઠેબા સામે દુષ્કર્મની ફરિયાદ કરી હતી અને આ ફરિયાદમાં વળતર અપાવવા અને ભોગ બનનારને નોકરી અપાવવાને સમજાવટ કરી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ ભોગ બનનારને પાટણવાવ પોતાના ઘેર લઈ ગયા હતા. આ વખતે ભોગ બનનારની ઉંમર લગભગ 17 વર્ષ અને 11 મહિના જેવી હતી. 18 વર્ષથી નાની હતી એટલે કાયદા પ્રમાણે તે સગીર વયની ગણાય. અને ભોગ બનનારની જુબાની પ્રમાણે આ અમૃત ઉર્ફે અમુભાઈએ ત્યાં તેણીની સાથે વારંવાર દુષ્કર્મ આચરેલ અને આ દુષ્કર્મ આચરતા હતા ત્યાંથી વેરાવળ લઈ ગયેલા. વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં પણ તેણીને રાખેલ. આ સમયગાળા દરમિયાન વિપુલ ઉર્ફે જોન્ટી પણ પાટણમાં આવેલ અને તેણે પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરેલ એવો પ્રોસિક્યુશનનો કેસ હતો. પરંતુ ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં એવું જણાવેલ કે વિપુલ ઉર્ફે જોન્ટી અમારી પાસે આવેલા ત્યારે મળેલા નહીં, પણ એમણે અમૃત ઉર્ફે અમુભાઈને ભોગ બનનારનો કબજો તેણીના પિતાને પરત આપી દેવા માટે દબાણ અને રજૂઆતો કરેલી હતી. એટલે કે વિપુલ મદદ માટે આવેલો હતો, નહીં કે તેનું શારીરિક શોષણ કરવા. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે બંને પક્ષોની દલીલોને સાંભળી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈને 20 વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકારેલ છે, જ્યારે વિપુલ ઉર્ફે જોન્ટી બગડાને છોડી મૂકેલ છે. આ કામની તપાસ હકુમતસિંહ જાડેજા તત્કાલીન સીપીઆઈએ કરેલી હતી અને ફરિયાદ વાયબી રાણા તત્કાલીન પીએસઆઈએ નોંધેલી હતી.
હા સાહેબ, હાલ જે આરોપી છે એ પત્રકાર હોવા અને દુષ્કર્મ આવો તો શું કહેશો આપ?
હાલના કિસ્સામાં આરોપી જે છે એ અમૃત ઉર્ફે અમુભાઈ પોતે બીમાર હતા એવું દેખાડી અને કોર્ટમાંથી આજે ગેરહાજર રહ્યા હતા. એમની ગેરહાજરીમાં જ કોર્ટે આ ચુકાદો એમના વકીલની રજૂઆતો સાંભળી અને ફરમાવેલો છે. અમૃત ઉર્ફે અમુભાઈ પત્રકાર હોવા અંગેનો પુરાવો નથી, પરંતુ તેમણે ભોગ બનનારને પત્રકાર તરીકે ઓળખ આપી અને એક NEWS ચેનલ હતી, કોઈ ખાનગી NEWS ચેનલમાં નોકરી અપાવવાના ઇન્ટરવ્યૂના બહાને લઈ ગયેલા.